કારણ કે એને ખબર છે કે મનુષ્ય લીલા છે, એટલે મારે આવું બધું કરવું જ પડે, મારે દુઃખ સુખ દુઃખ સહન કરવું પડે સમાજને માટે. ભગવાન કૃષ્ણને ભીલના બાણે પ્રાચીને પીપળે વિંધાવવું પડે. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે સુખ અને દુઃખ મારા તમારામાં જીવન આવે, એમાં સુખમાં કેમ જીવવું અને દુઃખમાં કેમ જીવવું એ લોક સાહિત્ય મને તમને બતાવે છે. સુખમાં કેમ જીવવું, દુઃખમાં કેમ જીવવું. મને એક વડીલે કીધું હતું, ભીખુદાનભાઈ, સૂર્ય આડું વાદળું આવી જાય તો આપણો બાપ આવે તો ખહે નહીં, પણ ધીરજ રાખો તો બપોર પછી ખહી જાય. એમ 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 સુખ દુઃખના વાદળા આવે ને એ ખહી જાય ધીરજ રાખીએ તો. પણ આ વાતું કરવી હેલી છે, જીવનમાં ઉતારવું બહુ અઘરું છે. હા, કહેણી મિશ્રી ખાંડ હે, બોલવું તો ખાંડ જેવું ગળ્યું છે, પણ રહેણી તાતા લો, જીવવું બહુ અઘરું છે સાહેબ. નથી ઘણા વાતું કરતા, નાનું તો આજ છે ને કાલ નથી ને વાપરો ને મહોત્સવ કરો, રાવણ ક્યાં લઈ ગયો ને કર્ણ ક્યાં ખોઈ ગયો, નાણું તો હાથનો મેલ છે ને લાવો એક બીડી. લ્યો બોલો શું કરો, લાવો એક બીડી. તે હાથનો મેલ છે તો ઉખેડીને જુડી લઈ આવીને જાને, એટલો બધો દાતાનો દીકરો થઈ ગયો છે. વાતું થાય, થોડું હમિંગ આવે છે, થોડુંક થોડુંક ક્લિયર કરો ને, થોડોક ઇકો ઓછો કરો અને હમિંગ આવે છે એવું મને અહીંથી લાગે છે. લોકોને ન લાગતું હોય તો મને તો કોઈ વાંધો જ નથી. તો કહેણી મિશ્રી ખાંડ હે, બસ સરસ, રહેણી તાતા લો, જીવવું બહુ અઘરું છે. મને એક જણાએ કીધું કે વિશ્વ પ્રવાસ કરવાનો વિચાર છે, કેટલો ખર્ચો થાય? મેં કીધું કાંઈ ન થાય. મેં કીધું કેમ? મેં કીધું વિચાર કરવામાં શું થાય, જાવું હોય તો થાય, એમ વાતું થાય. અમારા ગામડાની એક વાત છે, એક એક ભાઈ બીમાર પડ્યા હતા, એમાં રામ મંદિરના પૂજારી ખબર કાઢવા ગયા કે ભાઈ તમે એ ભગવાનની સાથે તાલ લગાડી દેજો, રામ રામ કરજો, અને મૃત્યુ તો સૌની માથે હોય. બીજું ત્રીજું ઘણું બોલ્યા ને પછી ઓલા માંદા માણસે કીધું કે મહારાજ, એ તો જેટલું રામ નામ તો લઉં છું, પણ આ ખાટલે બેહીને તું પંદર મિનિટ લઈ દે તો ભાઈડો કહું તને હું. એમ એમ વાતું શૈલી છે. ચરિતાર્થ જીવન જીવવું એ બહુ મોટી વાત છે. એક સરસ વાત તમને કરું, તમારા જીવનમાં ઉતારવા જેવી વાત છે. ઉતારો તો જ એનું પરિણામ આવે સાહેબ, વાતું કરી ન થાય. આપણે એમ કહીએ કે મારે બોપલ જવું, બોપલ જવું, બોપલ જવું તો ન પહોંચાય, તો હાલવું જ પડે. આપણે બોપલ જવા માટે વાહન કરવું પડે. એવી એક વાત તમને કરું. પાલુ ભગત આપણા કચ્છના ગઢવી સાહેબ, એને એક બહુ સરસ વાત કરી કે કોઈ સમાજના માણસો તમારી મારી ટીકા કરે ને, સાંભળજો, સમાજના માણસો અથવા તો આપણા સગાવાલા આપણી ટીકા કરે ને, એ તો આપણે નીકળી ગયા પછીના રસ્તામાં પાણા નાખ્યા બરોબર છે.
આ બહુ સરસ વાત છે સાહેબ. કોઈ સમાજના સગાવાલા મારા તમારા આપણી ટીકા કરે તો આપણે નીકળી ગયા પછી રસ્તામાં પાણા નાખ્યા બરોબર છે. એ તો પાછું વળવું હોય તો બધાય પાણા નડે સાહેબ તમને. હે, બહુ સરસ છે. અને વખાણ કરે ને તો સામેથી આવતા પાણા છે, એમાંથી બચવું બહુ મુશ્કેલ છે. ખોટી પ્રશંસા કરે, વખાણ કરે, જે કાંઈ હોય તે. તો સુખ દુઃખની બે કેડી પકડી અને મારે તો આગળ વધતા જાવું છે. કોઈ વખંભર કોતર હશે તો લી ધીરજ ઓથને ચાલીશું, વીટડાશે વનવનના પશુઓ એવી વાલની વેણું વગાડીશું. બહુ સાચી. પ્રેમ જીતી શકે, શક્તિ હરવી હગે. એમ કે ને ફલાણા ભાઈને મેં જીતી લીધું, જીતો નથી, તેને હરવો છે. એમ શક્તિ હામાને હરવી હગે, પ્રેમ એક જ જીતી શકે સાહેબ. દાખલા તરીકે મારા તમારા ઘરની વાત કરું. એસી વર્ષના બાપા દાદા નીકળે અને દીકરાનો દીકરો ત્રણ ચાર વર્ષનો હોય ને ચાળ પકડી જબાની કે બેહી જાઓ દાદા, હું નહીં જાઉં તો બેહી જાય. એ શક્તિ નથી, છોકરાનો પ્રેમ એને બેહાડી દે છે. ભગવાન કૃષ્ણે એ જ કર્યું, પ્રેમ કર્યો જગતને. પ્રેમમાં છોડવું પડે. સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. અને એ યુક્તિ અજમા કે હિંગોલ અગર મોચ આ જાય તો હર ચાહક કે દિલ મેં તેરી કબર હોગી. સાહેબ, પછી હાડા ત્રણ હાથની ન હોય. એ તો અમારા ભગત બાપુ લખે છે કે મીઠપ વાળા માનવી જગત છોડીને જાહે, પછી કાગા એની કાણી તો ઘર ઘર મંડાહે સાહેબ. અને ઈદા જેને સમાજને માટે જીવાય એના જ ઇતિહાસ રહ્યા છે સાહેબ. તમે એવો ઇતિહાસ કોઈ દી વાંચ્યો છે કે મારી હાથમી પેઢીએ અમારા બાપ દાદા ખિસ્સા કાતરું બહુ સારા થઈ ગયા હતા? એ અમારા ઇતિહાસમાં છે નામ. અથવા તો અગિયારમી પેઢી અમારા બાપ દાદા ગુંડા હતા, હાલતા આંતરડા કાઢી નાખતા હતા. ના ના ના, સમાજને ઉપયોગી થયા હોય એને સમાજ ઇતિહાસમાં નોંધ લે છે. જીવવા માટે આ બધા વાતો કરી છે તો આપણા હગાવાલા ક્યાં મરી ગયા છે એ વાતો કામ ન કરી, પણ નથી કરવા જેવી. હે, સમાજ નોંધ લે છે. સમાજને ઉપયોગી તમે કાંઈ કામ કરો તો, અને સમાજ ઉપયોગી તમે કામ કરો, હું કે તમે સારું કોઈ, તો અસ્તિત્વ તમને મદદ કરશે, મને પણ મદદ કરશે સાહેબ. હા, એની એક વાત કરીને વાત ગલવાત કોઈ વાત પછી કદાચ ભૂલાઈ જાય, પણ બહુ સારી યુવાન વર્ગ માટે બહુ સારી વાત છે.
ભગવાન કૃષ્ણએ અર્જુનને એમ કીધેલું કે હે અર્જુન, આવતીકાલે શું પ્રસંગ છે તને ખબર છે? તો કે હા, ફરતી માછલીની આંખ મારે વીંધવાની છે. કેવી રીતે વીંધવાની ખબર? તો કે હા, તલાવમાં ત્રાજવું છે, છાબડામાં બે પગ રાખી નીચે જોઈ ઉપર ફરતી માછલીની આંખ વીંધવાની છે. ભગવાન કૃષ્ણ શું કહે છે અર્જુનને ખબર? બહુ અઘરું છે તારા માટે આ, આમાંથી જો પાસ થા, આમાંથી તો સફળ થા તો તારું જીવતર લીલું લીલું લાગશે, જો નિષ્ફળ જા તો તું જીવતોય ભલે ને મરતોય ભલે, એનો કોઈ અર્જુન કે એનો અર્થ રહેતો નથી. અર્જુન અર્જુનને ભગવાન કૃષ્ણે કીધું કે અર્થ નથી રહેતો કાંઈ. કે શું વાત છે પ્રભુ? હા, બરાબર બેલેન્સ રાખજે, ધીરજ રાખજે, ચિત્તને ઠેકાણે રાખજે, ચાબડા છાબડામાં બે પગને બરાબર રાખજે, આમ કરજે તેમ કરજે. અને ગામડાની ભાષામાં મિત્રો મારે તમને કહેવું હોય તો અર્જુનને પાથીએ પાથીએ તેલ પાડ્યું કોણે? કૃષ્ણએ. આમ કરજે તેમ કરજે. અને પછી અર્જુન બોલ્યો કે આ બધું મારે જ કરવું, તમે કાંઈ નહીં કરો એમ. આ બધું હું જ કરું, મારે જ કરવાનું, તમે નહીં કરો. ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે હે અર્જુન, તારાથી જે નહીં થાય આવતીકાલે એ બધું હું કરીશ. આ બહુ સારી વાત છે સાહેબ, તારાથી જે નહીં થાય એ બધું હું કરીશ. અર્જુન પ્રશ્ન કરે સાહેબ કે આવતીકાલે મારા શું નહીં થાય અને તમે શું કરશો? તો કે આજે કેવું જરૂરી છે? તો કે હા, તલાવનું પાણી સ્થિર હું કરી દઈશ, એ તારી તાકાત નથી એમ. પાણી સ્થિર તળાવનું થાય તો જ માછલી દેખાય, તો જ આંખ દેખાય, તો જ તું વીંધી શકે. એમ સમાજનું કે કોઈ પણનું માના પરમાર્થનું કામ લઈને હું તમે હાલીએ તો અસ્તિત્વ મને તમને મદદ કરે છે. સમાજનું કામ કરો તો સમાજ એને કાયમને માટે યાદ કરે છે. સમાજને માટે જે માણસ જીવે પોતા માટે તો બહુ કરે સાહેબ. એ કંઈ આપણે એના સમાજમાં ઘણીવાર ખોટા વખાણ બહુ થાય. ફલાણા ભાઈ પોતાના દીકરાના લગ્ન કર્યા, ઓહો હો, કોઈ લગ્ન કર્યા, કોઈ લગ્ન કર્યા, હવે એ ન કરે તો કોણ અનાથ આશ્રમના આવીને કરે? એનો બાપ છે તો એ જ લગ્ન કરે ને. હે, ભાઈના લગ્ન મોટો ભાઈ કરે. પણ ગામડું ગામ હોય, વિધવા ભાઈ હોય, એક ટાણાનો અનાજ ઘરમાં ન હોય, મજૂરી કરીને જીવતર જીવતી હોય, આંખમાં આહુડા પાડીને ઓટે બેઠી હોય, એમાં કોઈ મર્દ નીકળે અને પૂછે, બેન કેમ રોવા માંડી, કેમ આંખમાં આંસુ છે? આ દેશ આંસુનો દેશ છે સાહેબ. ભારત છે ને એ વેદનાનો દેશ છે. આ ભૌતિક સુખને પૂજનારો આ દેશ નથી સાહેબ. આ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી. આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય એ ગોપીચંદ ભરથરી બુદ્ધને પૂજનારો આ દેશ છે સાહેબ.
આ આંસુનો દેશ છે, આ સંપત્તિનો દેશ છે નહીં, આ ઋષિ મુનિની વેદનાનો દેશ છે. જ્યાં સુધી સાહેબ આંસુ ન આવે ને ત્યાં સુધી ઉગે નહીં કાંઈ. ધરતીમાં ઉગવું ઉગાડવું હોય ને તો ધરતી ભીની કરવી પડે. એમ હૃદય ભીનું થાય તો જ કંઈક ઉતરે એમાં અને તો જ એમાં ઉગે સાહેબ. આંસુ હલાવી નાખે માણસને સાહેબ. આંસુ તો બધા પ્રદેશની ભાષા છે. આંસુને કોઈ ભાષાની જરૂર, બધા પ્રદેશની ભાષા છે આંસુ છે. એ કેમ રોવા માંડી બેન, આંખમાં આંસુ કેમ છે? ભાઈ, મારા દીકરાના ઓચિતાના ગઈકાલે લગ્ન આવ્યા. હજી વેવાઈને હું સમજાવીને આવી છું કે અમે મજૂર માણસ પહોંચી શકીએ એમ નથી, તો એકાદું વરસદી જાળવી જાઓ ને. ત્યાં તો આજે લગ્ન આવ્યા, શું કરું? એ જ ક્ષણે માણસ એટલું બોલ્યો, બેન આંસુ લૂઈ નાખ, હું તને વ્યવસ્થા કરી દઉં છું. તું કોઈને કહેતી નહીં મેં તને રૂપિયા આપ્યા છે. તું મારી બેન છો, હું તારો ભાઈ છું. અને ભવિષ્યમાં તને એમ થાય કે પારકે પૈસે મારા દીકરાને પરણાવ્યો એનો રંજ રહી જાય તો તારો દીકરો કમાવા શીખે ને તેથી દેવાય તો દેજે, નકર તારા કાપડામાં તારા કરિયાવરમાં. બસ આની ઉપરવાળાને ચોપડે નોંધ થાય છે સાહેબ. આ વાવે એની નોંધ થાય, એને સમાજ યાદ કરે. બાકી તમે કોઈ દી એવું સાંભળ્યું છે કે પાડો વગડામાં ચરી આવ્યો ને ભેં હારું ભારી લઈ આવ્યો? નો લઈ આવે, પાડા ચરી આવે છે. એટલે તેને પાડા કહેવાય ને. ગાને જન્મતા સીધી ગા ન કહેવાય, વાછડી હોડકી પછી ગા કહેવાય, ભેંને સીધી ભેં ન કહેવાય, પાડી ખડેલી પછી ભેં કહેવાય, ઊંટના અઢારે અંગ વાંકા તોય બોતડું પછી ઊંટ કહેવાય, જાજરમાં જનાવર હાથી પણ મદનિયું પછી હાથી કહેવાય. પણ પાડો એ જન્મે તોય પાડો, મોટો થાય તોય પાડો, હાલવા શીખે તોય પાડો, અને ગુજરી જાય તોય પાડો. એવા ઘણા એસી એસી વર્ષના થાય તોય પાડા રહે નહીં સાહેબ. એના એના જીવનમાં કોઈ એની એક જગત યાદ ન કરે. હે, એટલે કહેવાનો મારો અર્થ એ છે કે સમાજને માટે હું અને તમે કાંઈ કામ કરવા નીકળીએ તો અસ્તિત્વ પણ આપણને મદદ કરે એવું મહાપુરુષોનું કહેવું છે, આપણા શાસ્ત્રોનું પણ કહેવું છે. એટલે જીવતર ભલે થોડું જીવાય આપણે, પણ પેલી પેલી કવિતા છે ને સરસ છે, રવિ પછી તો સોમ છે, ત્રીજો મંગળવાર, ચોથો બુધ ગુરુ, પાંચમો છઠ્ઠો શુક્રવાર, શનિવાર તે સાતમો, છેલ્લો વાર ગણાય. કવિ દલપતરામની કવિતા છે આપણી. પણ આપણે તો ઉપરથી નક્કી કરી લીધું કે આ તો અઠવાડિયું પાકું કરવાનું.